વિકાસની આંધળી દોડમાં મનુષ્યએ પર્યાવરણને નુકસાન પહોંચાડ્યું છે. જે નદીઓ વરસાદના પાણીનું વહન કરતી હોય તે નદીની આસપાસ દબાણો થયા છે, જેથી નદીના પાણી વહન કરવાની ક્ષમતા ઘટી છે. પાણીના કુદરતી વહનના સ્થળો ઉપર બાંધકામ થયા છે, મોટા મોટા હાઈવે બન્યા છે, જ્યાં પાણીના નિકાલમાં હવે પ્રશ્નો થઈ રહ્યા છે. શહેરની અંદર જે તળાવ હતા તે તળાવ નામશેષ થયા છે. આયોજન વગર અને દૂરદ્રષ્ટિ વિનાના વિકાસના આ પરિણામો છે. એવું નથી કે આ પરિસ્થિતિ આ જ ચોમાસામાં સામે આવી છે. છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસા દરમિયાન આવી પરિસ્થિતિનો અવારનવાર સામનો કરવો પડે છે. પણ કાગળની ડિગ્રીઓ લઈને અધિકારી બની બેસેલા અને લોકોના મતથી સત્તાસ્થાન ભોગવતા અધિકારીઓ અને નેતાઓના પ્રતાપે પ્રજાને ભોગવવાનો વારો આવે છે. મનુષ્યના જાણ્યા સમજ્યા વિનાના વિકાસનું આ પરિણામ છે. VADODARA શહેરમાં આવેલા ઉંડેરા ગામ અને ઉંડેરા આવાસમાં વરસાદમાં પાણી ભરાયા છે. લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે અને લોકો ઘરમાં પાણી ભરાયેલ સ્થિતિમાં રહેવા મજબૂર બન્યા છે. હજુ સુધી કોઈ તંત્ર કે કોઈ નેતા સ્થાનિકોની પરિસ્થિતિ જોવા આવ્યું નથી કે તંત્રએ આ લોકો માટે કોઈ રહેવાની કે જમવાની વ્યવસ્થા પણ કરી નથી. સ્થાનિકોએ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે મેયર, મ્યુનિસિપલ કમિશનર સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ આ વિસ્તારની મુલાકાત લે અને સ્થાનિકો માટે યોગ્ય વ્યવસ્થા કરાય. ઉલ્લેખનીય છે કે વિકાસના નામે થતી આંધળી દોટ પર્યાવરણને દુર્લક્ષ કરીને સમજ્યા વિચાર્યા વિનાની ન હોવી જોઈએ. હજુ પણ મોડું થયું નથી. હજુ સત્તાધીશો, અધિકારીઓ, તંત્ર સમયસર જાગી જાય તો આવનારા સમયમાં આ પરિસ્થિતિ સામે આપણે કંઈક અંશે રાહત મેળવી શકીશું.
पहले ग्राम पंचायत में था तो पानी इतना भरता नहीं था। अब ये साल 2 साल से कॉर्पोरेशन में गया, इतना पानी भरा कि हमको खाने की भी मुसीबत, पानी की भी मुसीबत, संडास बाथरूम की भी मुसीबत। फिर वहाँ से नहीं तो हमने घर वगैरह भी भरे हम पूरा हमारा 12-12 ये 2-2 हजार 2200 2200 रुपये लाइट बिल आ रहा। वहाँ से तो घर वगैरह आ रहा, हम सब भर रहे ना। झाड़ू वाले आ रही तो भी झाड़ू वाली का रिचार्ज लगा रहे, वो भी भर रहे ना। खमला नहीं है हमारा, खमले पे लाइट नहीं है, वो भी भर रहे हम। फिर हमारे गली में लाइन में दो दो एक हफ्ते में दो बार पानी क्यों भर रहा? हमको इतनी परेशानी क्यों हो रही है?
कोई अधिकारी के कोई नेता देखना है?
कोई अधिकारी आया नहीं, कोई नेता आया नहीं, कोई पूछने आया नहीं। हमको पानी की भी पीने की भी तकलीफ है। पिछले साल भी, ये पिछले हफ्ते में भी पानी इतना ही भरा था। फिर हम काम धंधे वाले लोग, हमारे बच्चे स्कूल जाने वाले, स्कूल में भी हमारे बच्चे 11वीं 12वीं में जाने वाले, वो बच्चों को भी स्कूल की रजा हो रही है वहाँ से ना, तो हमारी काम की भी रजा हो रही है। फिर इसकी भरपाई हम क्या खाएंगे, कैसा रहेंगे?
क्या नाम?
रुखसाना।